ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ અને ધ જોલી બોયઝ દ્વારા પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ અને ધ જોલી બોયઝના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી 64 જેટલી ટીમોએ ભાગ લઈ આદિવાસી એકતાનો પરિચય આપ્યો હતો. આદિવાસી સમાજના યુવાનો એકબીજાને ઓળખી શકે, સમાજના યુવાનોમાં મિત્રતા કેળવાઈ તેમજ સમાજનું સંગઠન મજબૂત બને તેવા ઉમદા હેતુસર ભરૂચ ઝાડેશ્વર દુબઈ ટેકરી ખાતે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ અને ધ જોલી બોયઝના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાંસદ મનસુખ વસાવા, ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને ક્રિકેટ પ્રેમી દુષ્યંતભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. પ્રથમ ભગવાન બિરસા મુંડાજીની તસવીરને ફૂલહાર કરવામાં આવ્યું, ત્યારબાદ સાંસદ મનસુખ વસાવાનું તેમજ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલનું શાલ ઓઢાડી આદિવાસી સમાજના યુવાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપ યુવા અગ્રણી ઋષભ પટેલ, સ્થાનિક નગર સેવકો તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત રહી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની મજા માણી હતી.
ખૂબ સરસ આ આયોજન છે. મને જોઈને આશ્ચર્ય થયું. હું વિશાલને પૂછતો તો મેં કહું, આ ફૂલ ક્રીઝ રાખવાના છો કે અડધી છે? મને કે સાહેબ, આખી જ છે. તો મેં કહું, બોલ જાય ખરો? તો કે સાહેબ, જાય ને. પછી મેં એવું કીધું, બોલનો ખર્ચો ઓછો થશે, કારણ કે પ્લાસ્ટિક જઈ જઈને કઈ જાય, તૂટવા ભાગવાની કોઈ ચિંતા નહીં, જૂનો થવાની કોઈ ચિંતા નહીં. પણ ખરેખર સુંદર આયોજન અને 64 ટીમો અત્યાર સુધી થઈ હતી અને 100ની અપેક્ષા છે કે 100 જેટલી ટીમો ભાગ લેશે. હું પણ ક્રિકેટ બહુ રમ્યો છું અને ક્રિકેટ ગુજરાતમાં ઘણી બધી જગ્યાઓ અને છેક બોમ્બે સુધી રમતો છું, રમ્યો હતો. તો આજે પણ આવી મેચ દ્વારા એક ગામનો ખેલાડી મક્તમપુરમાં આવીને મક્તમપુરના પ્લેયરને મળે અને જે મિત્ર ભાવ થાય છે એ આખી જીવન આજે હજુ પણ અમારી જોડે અમદાવાદ રણજી ટ્રોફીના સિલેક્શનમાં જેટલા ખેલાડીઓ મળે છે, એટલે જ્યારે મળે એટલે આપણને જૂના સંસ્મરણો યાદ આવે, જૂની યાદો તાજી થાય. આનાથી ફ્રેન્ડશીપ વધે, મિત્રતા વધે, કારણ કે એક જગ્યાએ રમ્યા હોય, પાછું બીજી જગ્યાએ નાઇટ મેચ ચાલતી હોય, પાછી ત્રીજી જગ્યાએ રમતા હોય. સૌથી મોટો ફાયદો સંગઠનનો અને સંગઠન થકી આપણી મિત્રતાનો.
યુવાને એમના જીવનમાંથી શીખવા જેવું. 24 વર્ષની વયે અંગ્રેજોની સામે લડ્યા ને એમનામાં એટલી બધી અલૌકિક શક્તિ હતી કે એક વૈદ્ય તરીકેનું પણ કામ એ જાણતા હતા. ભલભલી ગંભીર પ્રકારની બીમારીઓને પણ તેઓ એ ઠીક કરી સાજા કરી દેતા હતા. સાથે સાથે એ વખતે આદિવાસીના ઉત્થાનના માટે, આદિવાસીના વિકાસ માટે એમણે જે વાત કરેલી છે ને એમને વિશ્વાસ હતો કે એક ને એક દિવસ ભારત દેશ આઝાદ થશે ને દેશ આઝાદ થયા પછી આદિવાસી સમાજ પણ વિકાસની સાથે તેટલી પ્રગતિ કરે. તો એ માટે આદિવાસીની પ્રગતિ માટે આપણે એમના જીવનમાં જેટલું શીખવાનું છે. એમણે કહ્યું છે કે આદિવાસીઓની પ્રગતિ કરવી હોય તો આદિવાસી સમાજે કેટલાક વ્યસનો છોડવા પડે. દારૂ, પાન, પડીકી, ગુટકા કે આ જે વ્યસનો એ શરીરને ખતમ કરી નાખે. અને યુવાનોએ તો બહુ ખાસ વિશેષ કાળજી રાખવી પડે. યુવાનોએ અને ભણતા વિદ્યાર્થીઓ બહુ કાળજી રાખવી પડે.